નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા લીલુડી ધરતી બે પ્રકરણ છત્રીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. જીવન અને મૃત્યુ. મારો બેરખો લાવો, ઝટ ઝટ સતીમાને સંભારી લઉં. ઉઠાવાર જ હાદા પટેલે કહ્યું, આજ તો બહુ મજાનું ને સુકાંતવન સોણું આવ્યું. શાનું સપનું આવ્યું? કોણ સપનામાં આવ્યું? શું શું જોયું એ કશું પૂછવાની ઉજમને આજે જરૂર જ નહોતી, કેમ કે સસુરે તંત્ર વ્યવસ્થામાં જે સંભાષણો અને સ્વયુક્તિઓ ઉચ્ચારેલ એ આ રોષિત ભદ્રુકા પુત્રવધૂએ કાન દઈને સાંભળેલ. આજે તો મને દેવસી સોણે ભરાણું. હાદા પટેલ માળા ફેરવવા માટે ખાટલા પર બેસતા બોલ્યા, સતીમાઈએ મને હૈયારી તો આપી'તી જ કે દેવસી મરી ગયો નથી, પણ ઓલ્યા કામેસર મહારાજે આપણને સંસ્તરના ઊઠા ભણાવીને ભટકાવી દીધા ને અડદના પૂતળાના સરસ સરામણા કરાવી નાખ્યા. તી ભલેને કરાવી નાખ્યા, અંદરના ઓરડામાંથી ઉજમ બોલી, એમાં શું બગડી ગયું? અડદી ગુણ્ય અડદ જ કે બીજું કાંઈ? આમ કહીને ઉજમ પોતાની અંતરની શ્રદ્ધાને વાચા આપી રહી. ધનિયો ગોવાળ આવ્યો. રોજ તો એ ડેલીમાં પ્રવેશીને કાબરી ઈ કહીને લાંબે લહેકે બૂમ પાડતો, એને બદલે આજે એણે કહ્યું, કાબરીને છોડશો માં. કેમ ભલા તે આજે અકતો પાડ્યો છે? સંતુએ પૂછ્યું. અમારે ગોવાળિયાને તે વળી અકતા કેવા? પણ આજે ઓજત બે કાંઠે છે. ઠીક ઠીકના ઘોડાપૂર ધૂધવે છે. મેઘો મને મેલીને વરસ્યો છે. બે વરહનું સામટું સાટું વાળ્યું. આપણી સીમ કરતાંય ઉપરવાસ વધારે પાણી પડ્યું લાગે છે. ઉજમભાભી, આમાં તિખારો મેલજો જરાક. કહીને પોતાની ચુંગી માટે દેવતા માંગતા માંગતા ધનિયો વાતે વળગ્યો. અને આગલી રાતની મુશળધાર વર્ષાએ સર્જેલી નાની સરખી હોનારતનો અહેવાલ આપવા લાગ્યો. તરબૂચના હદાયવાળા તણાઈ ગયા. ભગતની વાડી સચોટી પાણી હેઠાળે છે. આપણા વેદલા રબારીના ગારડા તણાઈ ગયા. ટપુડાવાળાનું ખોડું નમી પડ્યું. ભાણા ખોજાની ડેલી લગણ પાણી ડેકા દેયે છે. સપર ઢાળો સારું પટ વરસ્યો છે. કીયે છે કે ઉઘાડ નીકળીએ ઈ ભેગા જ વાવણા. ઉજમભાભી, આમાં એક તિખારો. આ ટાઢોળામાં મારી ચુંગીને ગડાકું બેય હવાઈ ગ્યા. રામ ભરોસે હાં માય, ચૂલો નથી સળગતો, કોલસા સચોડા હવાઈ ગ્યા. ઉજમભાભી: સાંભળ્યું? ઓધડિયો ગાંડો આ વરસમાં તણાતાં તણાતાં માંડ બચ્યો. અત્યાર સુધી ધનિયાએ નિવેદિત કરેલા સમાચારોમાં એકમાત્ર ઓધડના સમાચાર જ ઉજ્જમને કાંઈ સમાચાર જેવું લાગ્યું તેથી એણે એમાં રસ બતાવ્યો. શું થયું વળી ઓધડિયાને? ગાંડા માણસને શું ગમ? એ તો હમણાંને ભૂતેશ્વરને ઓવારે જ પડ્યો રહેતો તી આટલો વરસાદ વરસ્યો તોયે ઊઠ્યો જ નહીં. એક કોરીએ ગાંડો થઈને મેઘ વરસે ને બીજી કોરીએ ગાંડો ઓધડિયો તાળીયું પાડીને ખિખિયાટા કરે. ભૂતેશ્વરમાંથી મહાંતે કેટલીયે દાણ એને કીધું કે એલા ઓધડિયા, ઓવારેથી અંદર આવતો રે, પણ અતીતનું કહેવું માને તો તો ઓધડિયો શેનો? એક કોરીએ ભૂતેશ્વરમાં ભજનની ધૂન જામી'તી ને બીજી કોરીએ બારેય મેઘ ખાગા જોઈને ઓધડિયો ખિખિયાટા કરે ને એમાં ઓઝતના પાણી ઊંચા ચડ્યા ને ઓવારાના પગથિયાં ડૂબવા માંડ્યા પણ ઓધડલા ગાંડાને ગમ થોડી હોય કે હું તણાઈ જઈશ? ઈ તો અનરાધાર વરસતા પાણી જોઈને ગાંડોતૂર થઈ ગયો પણ ભૂવાની આવરદા બહુ લાંબી તે હાથીયે પાણી પૂગ્યો ત્યાં તો તરબૂચના વાડા બાંધનારા વાઘરાની નજરે ચડ્યો. ડોહો પાણીએ ડચકતો ડચકાં ખાતો'તો એનો ટાંટિયો ઝાલીને તાણી લીધેલો. સારી પટવાર લગણ ખાટલે ઊંધે માથે સુવરાવ્યો તંઈ ભુવાને સુવાણિયા થઈ. ઉજમભાભી: એક તિખારો આ વાતુમાં રહ્યો ને ચૂંગી ઠરી ગઈ. મર્યો મુવા, તેં તો મારા ચૂલામાંથી આખો ઓબાર ઘાલગ કરાવી નાખ્યો. ઉજ્જમે કહ્યું. તારે સારું તિખારાના દેવતા ઠારી નથી મેલ્યા. આ હવાઈ ગયેલા છાણાંયે કેમ કરીએ સળગતા નથી? સાંભળીને સંતુ ગમણમાં ગઈ ને મોભારાની વડીને આડશે સંતાડી રાખેલ લાકડી ઉતારીને ધડ ધડ એના કટકા કરી નાખ્યા. લ્યો, આ લાકડાનો ઓબાર ભરો. સંતુએ ઉજ્જમને કહ્યું. એ ટુકડા થઈ ગયેલી અને ઓબારામાં ઓરાઈ ગયેલી વસ્તુ હતી સાધુની હુકી સ્ટીક. પોતાના જીવનના ભજવાઈ ગયેલા એક દારૂણ હત્યાકાંડના નિમિત્ત બનનારા આ અણખામણા પ્રતીકને આગમાં ભસ્મીભૂત થતું જોઈને સંતુ જાણે કે પોતાનો હૈયાભાર દૂર થતો અનુભવી રહી. ઓસરીમાં બાખોડિયાં ભરી રહેલી જડીને જોઈને વળી ધનિયા ગોવરની જીભ ઊપડી હતી.
આ સંતુબાને તો એની જડી જડી રે, પણ કાબરી કોકની ભારિયા નજરથી નજરાઈ ગઈ હશે એટલે જ મારે વાછરડીની જગ્યાએ મૂંડગણું માંડવું પડતું'તું. હવે હું એને ધણમાં લઈ જઈશ તંયે ડાબી ખરીએ દોરો બાંધતો જઈશ ને એને અજવાળીકાકીની નજર જ નહીં પડવા દઉં. કાબરીના કરમ જ ફૂટેલા ને એમાં અજવાળીકાકીનો શું વાંક? ઉજમે કહ્યું. તંયે તમે અજવાળીકાકીને ઓળખતા જ નથી. ઉજમભાભી કામરૂ દેશમાંથી કામણ-ટુમ્મણ શીખી આવ્યાં છે. ઊડતાં પંખી પાડે ઈ માયલા અજવાળીકાકી. મને તો લાગે છે કે સંતુબા ઉપરેય અજવાળીકાકીની નજરો લાગી હશે, પણ તમારે તો સતીમા હાજરાહજૂર રિયા એટલે ગગી પાછી જડી રે. હવે એક તિખારો મેલી દિયો તો આટલી ગડાકો પૂરી કરું. મર્યો મુવા, ઉજમે કૃત્રિમ રોષથી સંભળાવ્યું. હવે તો આ ચૂંગીમાં તિખારો મેલવાને સાટે તારી દોણીમાં આગ મેલવાનું મન થાય છે. બાપા, હું ઘણુંયે કહું છું કે હવે ઉપરવાળો તેડાવી લે તો સારું, પણ માગ્યા મેં વરસે નહીં એમ માગ્યા મોત પણ ક્યાં રેઢા પડ્યા છે? કહીને ધનિયાએ પોતાના વિધાનનું સમર્થન કરવા માટે ઉદાહરણ આપવા માંડ્યા. આ તખુભા બાપુનું કાચું મરણ થઈ ગયું ને ઓલ્યો પંચાળભાભો મહાણે પૂગવા ટાણેય હજી દરબારઘરમાં ટાટિયા ડહડે છે. જીવલે પોતાનું બાપ મરી ગયાનું નામ પાડીને તખુભાના મરદાને દેન દઈ દીધું ને પડીએ પંચાળભાભાનું સુવાણું ઉતરાવીને મૂછ મૂંડાવી નાખી, પણ ડોહા તો હજીયે અફીણની કાંકરી ચાવીને તણીયે ટંક ઉટકણ થાળીએ જમે છે લ્યો. આ આપણો ગબ્બરભાઈ જુવાનજોધ હાલી નીકળ્યો ને ઓલી અમથીને દરિયે પધરાવવા મેલી'તી એમાંથી જીવતી પાછી આવી. આ ઉધડિયા ભૂવાને ભગવાન મોત મોકલે તો બચારો પીલા તો છૂટે. પણ આ ઘોડાપૂરમાં તણાઈ ગ્યો'તો એમાંથીયે જીવતો પાછો નીકળ્યો. એલા ધનિયા, ઉજમે રાંધણિયામાંથી કહ્યું, અટાણના પોરમાં ગામ આખાની જનોતરી ઉખેડીને બેઠો છે એના કરતાં ભગવાનનું નામ લે કે કાંઈક ધરમ-ધ્યાન કરીય તો કાયાનું કલ્યાણ થાય. આ અજવાળીકાકી મોટી જાત્રાએ જઈને ધરમ કરી આવ્યા પછી મેં ધરમ કરવાનું માંડી વાળ્યું છે. ધનિયાએ ટાઢાવાણી ઉચ્ચારી. જાત્રા કરતાં અજવાળીકાકીએ શું કર્યું'તું ઈ સાંભળ્યું તમે? કીએ છે કે.
તરવેણીજીને કાંઠે ના'વા બેઠા તયે અજવાળીકાકીએ જાણી જોઈને એની જડાવને ધક્કો મારીને નદીમાં નાખી દીધી'તી. સગી મા ઊઠીને દીકરીને આમાં ડૂબાડી દઈએ એવું સાંભળ્યું છે ક્યાંય મલકમાં? પણ જડી તો જાત્રાએથી જીવતી આવી છે ને? ઉજમે શંકા ઉઠાવી. ઈ તો જડીના નસીબે જોર કર્યું એટલે અજવાળીકાકીએ એને ધક્કો માર્યો. ઈ ભેગી જ એક ચોબાની નજર ગઈ ને ઈ વાહોવાહો પાણીમાં પડ્યો ને જડીને જીવતી કાંઠે લઈ આવ્યો. આ આપણા ઓદળિયા ભુવાને આજે ઓલ્યા વાગરાવે જીવતો કાંઠે કાઢ્યો. એમ જ કહીને ધનિયાએ ઉમેર્યું, ના રે બાપુ, મારે આવા અજવાળીકાકી જેવા ધરમ નથી કરવા. મારો તો ડોબા આણવાનો અવતાર. હું તો ઢોર હાર્ય ઢોર થઈને જીવું. ધરમ ધ્યાન સોંપ્યા અજવાળીકાકીને. એલા ધનિયા, તું હવે ગામ આખાની ખણખોત કરતો ઊભો થાશે કે પછી ખાટલો ઊભો કરી મેલું? આ ઊઠ્યો લ્યો. કરીને ધનિયો ઊભો થયો. ડેલી બહાર નીકળતા ધનિયાને ઊભો રાખીને હાદા પટેલે પૂછ્યું, કોઈ મૂલી મજૂર, ઉભડ તારા ધ્યાનમાં છે? આપણે ઓણ સાલ સાથી રાખવો છે. આ અટાણે વાવણા ટાણે કોણ જડે? ઉભડ, મૂલી, મજૂર હાદાએ અટાણે તો મોંઘા. મોંઘા કે સોંઘા, કોઈ જડે તો વેમ રાખજે. ભલે, બાપા. કહીને ધનિયો ગયો. Thanks for watching. Please subscribe my channel. Thank you.